મિત્રો, જીન્સના આવા પેન્ટ ફાટી જાય કે જૂના થઈ જાય પછી એને ફેંકી દેવાનો વારો આવતો હોય છે, ક્યાંય એને કામમાં આવતા નથી. તો આજે એનો આપણે સરસ એવો ઉપયોગ કરવાનો છે. જો આ રીતે બે પાયસામાંથી જે સારો ભાગ છે એ આપણે કાપી લઈશું, ફાટેલા ભાગને આપણે નહીં લઈએ. અને આ રીતે બે કટકા સરસ મજાના સરખા માપના લંબચોરસ તૈયાર કરી લેવાના છે. 32 અને 18 ઇંચના આ રીતના આપણે તૈયાર કરશું અને ખીચા પણ વ્યવસ્થિત સાચવીને આપણે બહાર કાઢી લઈશું. ખીચાનો પણ આપણે સરસ એવો ઉપયોગ કરવાનો છે. જો આ રીતે હવે હું ખીચાને બે જોઈન્ટ કરી દઉં છું બંને બાજુથી, એટલે આ રીતે બે ખીચા જોઈન્ટ કરી દેવાના છે. બહુ જ સરસ એવું આ ઓર્ગેનાઇઝેશન બનીને તૈયાર થાય છે, ખૂબ જ ઉપયોગી થાય છે. આપણે આગળની સાઈડ ચેન પણ ફિટ કરી દીધી છે અને હવે આ રીતે બધી જ બાજુ આપણે ખીચાના જે ફરતી ફરતી ધાર છે એ બધી બાજુ પહેલાં કાપડને લઈ અને સિલાઈ મારી લેવાની છે. આ રીતે સરસ એવી સિલાઈ બંને બાજુ આપણે બે ખીચાને મારી દેવાની છે. હવે આપણે ખોલીને જોઈએ કે શું તૈયાર થયું છે. જુઓ, આપણે જો એકદમ સીધું રાખવું હોય નીચેનું તળિયું તો આપણે એની અંદર પૂઠું રાખી દઈશું, એટલે એકદમ સીધું જ તળિયું રહેશે, ભેગું થઈ જશે નહીં. આ રીતે સરસ મજાની બેગ તૈયાર થાય.